નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર લીલિયાથી અમારા રિપોર્ટર દીપક ભટ્ટ સાથે. લીલિયા મોટા ખાતે આવેલા નાવલી બજારમાં ભગવતી ફરસાણ નામની દુકાન ધરાવતા કિશોરભાઈ જોબનપુત્રા કે જેઓ ચાલીસ વર્ષથી ફરસાણ સાથે આવનારા તહેવારોમાં ઊંધિયું, બાસુંદી સહિતની વેરાયટીઓ બનાવે છે. જૂના અને જાણીતા કહેવાતા કિશોરભાઈ જોબનપુત્રાની વેરાયટીઓ લીલિયા તેમજ તાલુકાના લોકોમાં ખૂબ જ પસંદ કરે છે. ત્યારે ઉત્તરાયણ હોય, ધૂળેટી હોય કે અન્ય કોઈ પણ હિન્દુ ધર્મના આવતા નાના મોટા તહેવારો હોય, તેઓ ફરસાણ સાથે ઊંધિયું, બાસુંદી સહિતની વેરાયટીઓ અવશ્ય મળે છે. છેલ્લા ચાલીસ વર્ષના પોતાના બાપ દાદા દ્વારા ચાલી રહેલા વ્યવસાયને તેઓ આજ દિન સુધી ચલાવી રહ્યા છે, ત્યારે શુદ્ધ ટેસ્ટી વેરાયટીઓ સાથે તેઓ બનાવી રહ્યા છે. તો ચાલો જાણીએ શું કહે છે તેમના ગ્રાહકો.
તમારું નામ?
મારું નામ હિતેશભાઈ સવજીભાઈ બગડા.
અ, કેટલા ટાઈમથી તમે અહીંયા આવો છો?
મારા ફાધરના સમયથી અમે અહીંયા જ પહેલેથી ગ્રાહક જ છીએ અહીંના. અહીંના ઊંધિયું અને બાસુંદી, રબડી, પછી અડદિયો છે, કોઈ પણ મીઠાઈ છે, અહીંની બેસ્ટ ક્વોલિટી છે અને લીલિયામાં પ્રખ્યાત નામ છે એમનું.
હા હા તમારું નામ?
કિશોરભાઈ જોબનપુત્રા.
અ, કેટલા ટાઈમથી તમે આ બાસુંદી ને ઊંધિયું કે
અમે આજથી ચાલીસ વર્ષ પહેલાં સર્વપ્રથમ ઊંધિયું અને બાસુંદીની શરૂઆત કરી હતી, તો પરંપરા મુજબ આજે ચાલીસ વર્ષ સુધી એકદમ જ એક સરખી ક્વોલિટી આપીએ છીએ. ગ્રાહકોનો ઉત્સાહ બહુ સારો રહેશે અને બહુ બધું પ્યોર સિંગતેલમાં બનાવીએ છીએ, બધું વીણાટ શાકભાજી લઈએ છીએ, ક્વોલિટીમાં કોઈ બાંધછોડ કરતા નથી.
તમે ઉત્તરાયણ ઉપર જ ખાલી આ વસ્તુ બનાવો છો કે?
ના, ઉત્તરાયણ ઉપર, હોળી ઉપર, રક્ષાબંધન અને બેસતું વરસ, વર્ષમાં ચાર વખત ઊંધિયું બનાવીએ છીએ.
આ વખતેનો કેવો કર્યો ઉત્સાહ લોકોનો?
આ વખતે બહુ સરસ ઉત્સાહ રહ્યો છે. દર વર્ષ કરતાં આ વખતે વધારે જોવા મળે છે.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.